પબ્લિક છે ફૂલમ ફૂલ અત્યારે. જાઓ તમે કેટલું છે પબ્લિક છે ઘણું બધું ને ભાઈ. અમે બધા દોસ્ત યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળી માં. તો ભાઈ મહાકાળી માના નામથી આપણે ટાઇટલ અત્યારમાં જો ચાલુ કરી દીધું છે ને ભાઈ. મેળો છે ભાઈદરીનો આજ તો. અમારે થોડાક દી પહેલાં મેળો ગયો ને તો પાછો ભાઈદરીનો મેળો આવી ગયો છે. એટલે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે, રત્નેશ્વર નગરીમાં પધારવાના છે ભાઈ આજ તો આપણે. એ ભાઈ એમાંથી ભાઈ મોડું થઈ ગયું છે ને ભાઈ, લુગડા બદલાવાના બાકી છે. લુગડા બુગડા બદલાવીને પછી મેળામાં જઈ. બાકી વાતાવરણ એ બહુ મસ્ત છે. અત્યારે વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે થોડા થોડા. સવારદીના સાટા ચાલુ થઈ ગયા છે. અત્યારે 10 વાગી ગયા ને તો સાટા ચાલુ જ છે. હવે બધું પલાળી દીધું. અત્યારે વરસાદના સાટા અત્યારે હજી ચાલુ જ છે. વાતાવરણ એ બહુ મસ્ત, એક નંબર વાતાવરણ છે ભાઈ અત્યારનું. બહુ મસ્તીનું વાતાવરણ છે ને ભાઈ. આપણે એક બટકું થઈ ગયું ભાઈ, આના કારણે બટકું થઈ ગયું ને. મારે મેસેજ આવી જાય ને એટલે બટકું થઈ જાય. મારા મેસેજમાં લોક મૂકેલો છે ને એના કારણે બટકું એક થઈ ગયું છે ને આનું અમથું. હવે અત્યારે જવાનું આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરે, રત્નેશ્વર નગરીમાં. હવે વાતાવરણ બહુ મસ્તીનું છે, એક નંબર વાતાવરણ છે અત્યારનું. હવે રત્નેશ્વર નગરીમાં જવાનું છે ને ભાઈ. મેળો કેવો સામે ને બહુ મસ્ત. આજકાલ તો બહુ મસ્તીનો મેળો એમ છે. એમાંથી જે આ સપ્તાહનું આયોજન હતું ને એ આયોજન આખું પૂરું થઈ ગયું છે, એટલે એ જગ્યા ઉપર જ મેળો ભરાય એટલે બહુ મસ્ત સામ છે મેળો. ને ભાઈ પબ્લિક આજકાલ તો ભેગું થાય ઘણું પબ્લિક. ઓલખરે તો સપ્તાહમાં વધારે પબ્લિક હતું ને મેળામાં ઓછું પબ્લિક હતું, એના કારણે કંઈ પબ્લિક નહોતું બતાણું. આજકાલ તો ઘણું પબ્લિક થાય ને ભાઈ. અત્યારે આપણે તો જવાનું છે મેળામાં. મેળામાં પહોંચી ગયા છે ને ભાઈ. મેળામાં પબ્લિક છે ફૂલમ ફૂલ અત્યારે. પબ્લિક તો ખાલી એટલું પબ્લિક છે ને ફૂલ ભાઈ પબ્લિક છે અત્યારમાં તો મેળામાં. આવ્યા મોડા કેમ હે વિષ્ણુ મોય પબ્લિક જોવો તમે કેટલું છે, ઘણું બધું પબ્લિક છે. પબ્લિક છે ઘણું બધું ને ભાઈ. અમે બધા દોસ્તારો આવ્યા છે. પબ્લિક છે ભાઈ દુનિયાનું આમ તો અત્યારનું ઘણું પબ્લિક છે. બાકી સપ્તાહનું આયોજન પૂરું થઈ ગયું. બાકી સપ્તાહ હોય તો અહીંયા હજી મેળો છે તો મજા ન આવે. સપ્તાહ નથી ને એમાં બહુ મજા આવે છે મેળામાં. અત્યારનું પબ્લિક છે ફૂલમ ફૂલ.
બોલબા માગો ને આમ.
ભાઈ તું આમ આગો રહેજો. પબ્લિક છે ફૂલ ને ભાઈ મોજ જ કાંઈક અલગ ટાઈપની છે મેળાની, બહુ મસ્ત છે મેળાની મોજ જ અલગ છે ને. ઘડીક ભાઈ મેળામાં આટા મારી.
હવે ઠાકોથી બીજા ને. ઓહો.
હા, લેતર પેતર લેતર બોલા તળિયામાં.
વિષ્ણુભાઈ, ભાઈ બનાવે.
હા ભાઈ, મારી અણી કાઢે એટલે હું કરું? હું તો આવું કેમ આવ્યો? બસ ફાઇનલી ભાઈ મેળામાં રખડતા રખડતા આપણે મંદિર પણ મંદિર
રામજીભાઈ હાથ ઊંચો કરે એને લ્યો ભાઈ.
આપણે હવે ઘર તરફ આવી ગઈએ. મેળાનું લોકેશન એક મસ્ત અને ભાઈ પબ્લિક છે ફૂલમ ફૂલ મેળામાં. તો આપણી પાલટી ઊભી, સબસ્ક્રાઈબ મેં યુટ્યુબર સબસ્ક્રાઈબ છે ને ભાઈ. છે મહાદેવનું મંદિર. મેળાનું લોકેશન જો કેટલું મસ્ત લોકેશન છે મેળાનું. આખો દરિયો અને બહુ મસ્ત લોકેશન છે ને. અત્યારે આપણે ભાગવાનું ઘર તરફ. છે હવે પ્રકાશ પાટિયા. આવો પ્રકાશભાઈ, ભાગવું ઘર તરફ.
ધીમે ધીમે વરસાદ એટલે ચાલુ થઈ ગયો, પલ્લી નકા માંદા માંદા પડી જાય, એટલે ધીમે ધીમે ભાગી ઘરે હવે. એવું મેળા
ઘરે ભાગી મેળા બેળામાં હવે રહેવું નહીં, ઘરે ભાગી.
મેળામાં શું હોય?
અહીંથી વરસાદના છાંટા આવે છે. પહેલા ઘર તરફ ભોગી ના ભાઈ, અમે વરસાદનું ખોટું પલવું નહીં, એટલે ઘરે ભોગી દઈએ વહેલા. મેળામાંથી અમે વી આવ્યા છીએ ભાઈ ઘરે ને ભાઈ ઘરે આવ્યા ને ત્યાં વરસાદના છાંટા ચાલુ થઈ ગયા અને આપણે શર્ટ બદલાઈ નાખ્યો છે. શર્ટ બદલાઈને તો ટી શર્ટ પહેરી લીધું છે ને ભાઈ ઘરે આવી આવ્યા છે ને છાંટા આવે વરસાદને અત્યારે થોડા થોડા છાંટા આવે ને. અને આપણે જવાનું અત્યારે મામાની ઘરે. મામાની ઘરે જવાનું ને ભાઈ પરબ કરવા. એમાંથી ભાદરવીનો મેળો કહેવાય ને, ભાદરવીનો મેળો હતો ભાઈ. હવે મેળોનો વ્લોગ તો આપણે થોડોક ના થોડુંક ઓછું શૂટ ચાલુ છે, થોડોક મોડો ગયો એના કારણે થોડુંક ઓછું શૂટ ચાલુ છે. બાકી અત્યારે આપણે મામાને ઘરે જવાનું છે, લુગડા બુગડા બદલાઈ નાખ્યા છે ભાઈ. વાતાવરણની વાત કરું ને તો બહુ મસ્ત અત્યારનું વાતાવરણ છે અને થોડોક સપોર્ટ કરતા રહેજો ભાઈ. સપોર્ટ કરશો એટલી મને મજા આવશે, એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો. આ કિચનનું વાતાવરણ જો કેટલું મસ્ત મસ્તીનું વાતાવરણ છે ભાઈ, જો એક નંબર. આઈફોનમાં તો આવી રીતના આમ નિરાયતે કહેવાય ને તો ગાયે ગામ હાલે. બાકી આપણી પાસે તો કંઈ આઈફોન છે નહીં, એટલે હવે આપણે મેળો તે હાવ પાહે ને પાહે રત્નેશ્વર મહાદેવનું મંદિર. એટલે મહાદેવનું મંદિર છે ને, તમે કોઈ એમ નહીં સમજતા એ નાનું મંદિર છે, એ ખાલી રત્નેશ્વર નામ પાડી દીધું. બાકી રત્નેશ્વર નગરી કહેવાય, મોટામાં મોટું મંદિર રત્નેશ્વર કહેવાય. અહીંયા અમારા ગામમાં મોટું મંદિર છે રત્નેશ્વર મહાદેવનું, રત્નેશ્વર નગરી કહેવાય. પહેલાંના 5 પાંડવો હવે બનાવેલું છે ને ભાઈ. ના રત્નેશ્વર એક ભોંયરું છે ને, ભોંયરામાં અહીંથી મેં કોઈ જગ્યાએ સાંભળ્યું નથી કે શિવલિંગ લગન દરિયાનું પાણી અડી ગયું છે. બાકી ગુફામાં પાણી જાય, બાકી હવાના પરેશથી પાહુ જાય, હજી લગ્નમાં શિવલિંગે પાણી નહીં અડ્યું. 2 થી 3 વર્ષ પહેલાં એક ભાઈ દરિયો ભરાણો ને અંદર ગળી ગયા ને શિવલિંગ પાસે આખી રાત બેસીને કાઢી, એક ટીપું પાણી નહોતું અડ્યું એને. બાકી પરસેવાના જે પહેલાં ને એ જ. બાકી અત્યારનું વાતાવરણ છે બહુ મસ્તીનું, મસ્ત વાતાવરણ છે ને ભાઈ. વરસાદના સાટા આવે છે, થોડા થોડા સાટા આવે છે ને. રત્નેશ્વર મહાદેવનું મંદિર એટલે નગરી કહેવાય. તો જય ભવાનાથ જરી કમેન્ટમાં લખી નાખજો, જય ભવાનાથ કમેન્ટમાં લખી નાખજો ને ભાઈ. મહાદેવના પત્ની એટલે મહાકાળીમાં, એટલે મહાકાળીમાંનું તો અને રૂપ લીધું મહાકાળીમાં. ચાલા તો એ હતા તેને મહાકાળીમાંને ભાઈ હું દિલથી માનું છું. તો જય જય મહાકાળીમાં જરી કોમેન્ટમાં લખી નાખજો. બાકી આપણે ખબર જ છે ટાઇટલમાં છેલ્લે મહાકાળીમાં છેલ્લે બોલીએ જ છે ઈ. એટલે ભાઈ ટાઇટલ જ આપણે મહાકાળીમાના નામથી ચાલુ થાય છે. એટલે જય મહાકાળીમાં જરી કોમેન્ટમાં લખી નાખજો ને ભાઈ. વાતાવરણ છે બહુ મસ્તીનું ને મામાની ઘરે અત્યારમાં જવાનું છે, તો મામાની ઘરે જઈ ગયું પહેલાં. ફાઇનલી હું મારા મામાની ઘરે પહોંચી ગયો છું ને ભાઈ. ભાઈ પહોંચ્યો ને તો 6:30 જેવું થઈ ગયું ને ખાઈ લીધું છે આપણે, 6:30 જેવું થઈ ગયું. હા છે આપણે કે પરેશભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ આને ભાઈ બોલતા ન ફાવે, કારણ કે આ એ નવાણીઓ માણા કહેવાય એટલે એને બોલતા ન ફાવે ને ભાઈ. આપણે અહીંયા નંદી મહારાજ ઊભા છે, એક નંદી મહારાજ છે ને ભાઈ, અત્યારે તો સરે છે. બાકી એ ખીંચમાં આવ્યા છે ને તો મને તો એક ફેરી મારવા હા, એક ફેરી ધોડ્યા, મને મારવા ધોડ્યા. ગાડી મૂકીને હું વી ગયો હવે તો ઓલા પણ ગાડી મૂકી દીધી. એ દુનિયાના શાળાની બધાને શાળા કરી લેવાના ને ભાઈ. વાતાવરણ છે બહુ મસ્તીનું અત્યારનું,
મામા આવે છે પછી.
બહુ મસ્ત વાતાવરણ છે ને, એમ જો એટલું મસ્તીનું વાતાવરણ છે. હવે અહીંયા અંધારું છે પછી સીંડાબેન નીકળવાની મનાઈ છે, કારણ કે આવી દીપડાની જનાવરની બીક છે. એટલે આજનો વ્લોગ એટલે અલગ જ હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.